જો આ આટલી ખુલે છે, આટલી આટલી જ ખુલે છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અત્યારે હું ને રિયા બંને જઈએ છીએ નીલના લગ્ન પડામાં. હવે હારે આવે તો મેર પડે જવાનો. જલ્દી કર, જલ્દી કર ભાઈ, બહુ વાર કરી, કલાક કર્યો આમ કલાક.
તું બધું મૂકીને જતો રહ્યો તો પછી મારે બધું લઈને ના આવવું પડે.
કશું હું મૂકીને નહીં જતો રહ્યો, હું તૈયાર થઈને બેઠો હોય ક્યારનો. હાસ તો શું એ
હું વિઝિટમાંથી મોડી આવી એટલે.
તારા બધા ચોચલા તો હોય જ છે.
ચોચલાવાળી.
અમે લોકો કંકોત્રી લેખાના સ્થળે પહોંચી ગયા છે અને નીલભાઈ રાહ જોવે છે, સામેવાળા લઈને આવે કંકોત્રી.
આ કુમાર
આ કુમાર, શું કેવું તમારું, કેવી ફિલિંગ્સ?
એકદમ જોરદાર.
તો આ બાદ ધ્યાન આપો, અહીંયા આમ તે માટા મારો તે
ભાઈ એન્ટ્રી થઈ રહી છે મહેમાનની, પણ વરરાજા ગોથા મારી રહ્યા.
એન્ડ ગોથા મારા, એને ખબર નહીં શું કરવું. એ બંસીલ, તાર જોડે ચીટિંગ કરી ને બોલાય તો આના વસ્તુ લેવા અને આના હાથમાં પકડાવી દીધું અને આ ભાઈ ફ્રી થઈ ગયા.
એ તો ભાઈ રોજનું એવું જ છે અમારે. કુસલાનો ઓટો મારવા મોકલાઈ દીધો.
જા જા, જોડે જવું પડે.
આ વસ્તુ સ્લો જાય છે.
કોટા વાગે તમે તો જેવું ચાલુ કર્યું. હા, ખોટી ખોટી ખપા હોય, મજા આવે. ઓળખસ ખોટી ખોટી. શું પૂછ્યું?
આ બધું બંધ કરો ધંધા બધા.
એ અણવર, એ અણવર, કવર આયે કે?
નથી આયા.
હા, શું કરવું,
શું જવું છે?
શું કરવું છે તાર? હે એ ઋતિક રોશન, જો આ બાજુ જો. એ હા, આપણે ક્યાં હતા? અણવર, એ કે કવર આયા?
હજુ કવરની બોની થઈ નથી, કવરની રાહ જોઈ રહ્યા છીએ, આવે ત્યારે જણાવીશું.
હા, એ
ઓરિજિનલ
ઓય ક્રિષ્નાન લખાય.
વાળને એક ઝુમખું બહાર આવી ગયું, એક લટક બહાર આવી ગઈ.
એ
ત્યાર પછી
એ અણવર, તાર વાર હરખા કરવા જવું પડે. એ અણવર શું કામનું? અણવરને લઈ જા, બોલે અણવર આવશે ઉપર. જાને લે ઉપર.
થઈ ગયા લે, પણ બે બે પડશે ફોન મારે.
હા ચાલુ કરી દીધું, ખબર નહીં તને?
બોલો ભાઈ,
એ નહીં,
ફોર્મેટમાં દે હો, સાચું કહું છું. તમારા પાસમાં ખોટા નાખવાના, ફોર્મેટમાં દેવાનું, એ વાર્તા પૂરી.
બહુ બહુ દાડી દેખાય આ પાર્ટી ફરવા જઈ હતી.
ફરવા ગયા હતા.
પણ એવું ના હોય ભાઈ, બધું હોય તો આવી જવું પડે ટાઈમે. એ લઈ લીધો ફોન.
બેંકનો પાસવર્ડ છે બેંક જેવો જ છે લે.
<laughs>
લાઈન ભાઈ
લોક નો બેંક નો સેમ લાગે છે. લે ખોલ દઉં, લોક લે ખોલ દઉં, લે ખોલ દઉં.
તો પ્રાઇવસી ટફન છે, ફૂલ બ્રાઇટનેસ કરજે.
ગેલેરી. અલે આ એ લોક દેખાત, આંખ નહીં દેખાતી હોય.
ઓફો અભી આમ કરે.
<laughs>
વાહ, અવાજ ના કરતો.
અમે બધા ભાઈબંધો અત્યારે કંકોત્રી લખવા બેઠા ને કંકોત્રી લેખવાનો પ્રોગ્રામ બધો અહીંયા પતી ગયો. કાલે તમને સ્ટેજ બતાવ્યું હતું. અત્યારે જો આવી રીતનું આખું સેટઅપ છે. પેલી બાજુ કુશ ને બધા જે જે બધા પત્રિકા આપવાની છે એ બધાને આપે. હા જો હીરો. અને આ પાર્ટી આજે, તું આજે જ આવ્યો ને?
કાલ સવાર.
કાલ સવારે. હવે અમે બધા જઈશું જમવા. ગેમ રમો. હા
હાઈ સ્કોર નહીં
બસ આજ કરવા. આંખો ખોલ, આંખો.
બંધ કરાય એટલે મને આર્યો આ કેમેરો લઈને ફરે ચોવીસ કલાક. તું કૂદો મારે એના કરતા
<laughs> આ
જો આટલી ખુલે છે, આટલી આટલી જ ખુલે છે.
<laughs>
મારી નાખે વાયરલ થઈ જાય એવું ના કહેવાય.
મારી નોર્મલ આટલી જઈ તું કે. અત્યારે એક વાગે જમી લીધું. હવે અઢી વાગે બધા, અઢી નહીં બે વાગે ને
તારા જ્યારે આવું હોય ત્યારે તું આવજે.
ચાલુ વિડીયો. ચાર વાગે આવું, પાંચ વાગે આવું, અમારે નહીં જોવાનું. ડાન્સ શીખી જવાનું તારે, બરાબર? એટલે આવી જાય બધા. બે વાગે બધા ભેગા થઈશું ડાન્સ માટે.
રિયા અત્યારે ફ્રૂટ સલાડ બનાવે છે. ઓહો હો, ના આટલો બધો?
હમ તને ભાવે ને એટલે.
હા હા હા, તો એક વાટકી હોય
એમાં કાના નહીં ભાવ.
તો કાનો આટલું બધું પીવાય? હશે હશે. અને આ પડીકા કોણ લાવ્યું?
બ્લિંકિટ પર.
વાહ ભાઈ વાહ, જલસા તો અમારા જ છે ઘેર બેઠા બેઠા. અને હવે હું નીકળું છું ડાન્સ પ્રેક્ટિસ માટે. નીચે બંસીલ ઊભો જ છે.
હા, વાંધો નહીં.
બે વાગ્યાનો ટાઈમ હતો, અઢી વાગી ગયા.
આપણે આવ્યું આખું પરફોર્મન્સ સિક્રેટ રાખો કાર્નિવલ વાળું.
અહીંયા આ જો, કોઈ ઊભું જ નહીં થતું.
બહુ વધારે બોલતો જીત્યા માર ખાવા આવ્યો છે.
હા, આ બધા દાળ ભાત ખાઈને પડ્યા. આ ટાઈમ જો, બે વાગ્યાનો ટાઈમ હતો, મગરની જેમ.
એ મમ્મીના મગરમચ્છ, મમ્મીના મગરમચ્છ.
આ જો, આ આ ઊંઘી રે હવે, ઊભો ના થાય. ઊભો થાય ટ્રાય કરે.
બંસી
હા, કલાકથી વાતો કરે, અત્યારે બોલાયો.
વાત કરી રહ્યા છે.
એ તો છે જ, પણ આમાં છે એવું, બધા ફંક્શનમાં જમીને આવે, દાળ ભાત બધા બે બે વાટકા વધારે ખાઈ ગયા.
બધા મમ્મીના મગરમચ્છો બધા સુવે છે. મમ્મીના મગરમચ્છ બધા સુવે છે.
મોઢાની અંદર વાટકીઓ ખાતી રહે.
માનું દીકુ, એને માનું દીકુ બહુ યાદ આવે. માનું દીકુ, માનું દીકુ, આખો દિવસ માનું દીકુ, માનું દીકુ કરતા.
માનવજી, પપ્પાનું શું થયું?
એ એ આને ઊભો કરો ડાન્સ માટે.
પપ્પાને તો ફિલ્મ લા.
અમેરિકા હું થાકીને આવ્યો છું, થોડું માપનું રાખજો આજે.
એ સોલો ડાન્સ કરજે જય.
સોલો ડાન્સ ક્યાંથી થાય?
સોલો ડાન્સ છે.
સ્ટેપ નહીં ખબર.
હા,
એ એ એ નીલુ, પેલું આપણે રીલ બનાવે ને, ના મન ના ભાવે, મન ના આવડે.
ગેંગ માટે કરવાનો હતો ને. મન ના
એ અભી ચાલુ જ કર, અમે બધા તો બે બે ડાન્સ કરીને બેઠા હે.
એમ ચાલુ કરીને તાર પ્રસંગ આવ્યો તો ના કરત તું.
એ નીલ્યા, એ આને કે એ ચાલુ કરે, બે ડાન્સ તો આપણે કરીને બેઠા, શીખી લે.
એને એક જ
લઈ જા તો ઊંચો કરીને લઈ જા તો.
કેડીએમ કોનું બાકી શીખવાનું બાકી છે.
ઊભો કર, ઊભો કર, જાય, ચાલ ચાલુ કર.
શીખવાડો આનો પહેલો ડાન્સ. આ ભાઈ નતા એકે વખત સિંગાપુરથી આવ્યો.
કેમ બીજેથી હેડે?
તે બીજો શીખવાડો, અમે બધા શીખી ગયા છીએ.
આ દુબે દુબે ઓવર આપજે, દુબે ના દુબે ઓવર
ના, મને શીખવાડજો પહેલા અલગથી પ્રાઇવેટ શીખ.
એ મેચમાં કેટલા પહોંચ્યું?
હા,
ત્રણ છક્કા માર્યા દુબેના.
બે.
લે.
આવે વિકેટ લે, આની પછીની ઓવરમાં વિકેટ છે.
સેન્ચુરી. એક બીજો છક્કો વાગશે ને સેન્ચુરી પૂરી થઈ જશે પેલાની.
આ જો, કીધી હતી વિકેટ, વિકેટ આવી જાય એક.
હવે અંધારો પાડી લોથા.
એ બનશે.
અરે, આખી નવાબની પાટ નાખી હતી અમને પાછળથી. અહીંથી ટુકડો કરી નાખ્યો તો એક બાય આખી હાથમાં ખેંચતા અહીંથી ખેંચીને આમ કઈ બાય ખેંચીને અહીંથી આખું અલગ.
બાય નહીં, આટલેથી આટલા જ.
બધું શું કીધું યાર, આવું મગરના જેમ પાલે છો.
ધીમે ધીમે પથરાતો જાય છે.
દાળ દાળ ભાત થોડો વધારે થઈ ગયો છે.
લાકડો હે કે મગર હે? એ ઉભા થઈ જશે હેડો.
અરે અરે,
આ આ
અજગર જેવા પડ્યા.
મગર, અજગર નહીં. એ ઊભી થા.
હજુ અજગર ઊભી નહીં થઈ.
અભી આ બાજુ તારે પિકઅપ ના આવી વાળો.
પિકઅપ ના આવ્યો.
એ બીજું આવી સિક્સ.
લે આવી રે.
પેલાનું અભી આ બાજુ મિલન છે.
જવાનું કને.
અહીં મિલન છે. તારા આગળ ઉભી રહેવાનું યકીન જોડે.
અમે આ આ વિડીયો કોના માટે?
એટલે એ માર પાછળ મિલન દેખાશે નહીં ભાઈ. સાચું. અહીં આવતો રે જીતુ, આગળ તું અને પાછળ જા દે. જેને જોવો એના માટે.
જ્યાં જોવાનું.
આને આમને પહેલા સોંગ બીજા સોંગમાં નહીં આવડે.
નહીં.
આમનાથી તો મોટી છે મારી.
આ ભાઈ બેન, ભાઈ બેન
આનાથી મોટી છે મારી આંખો, જો.
છે છે મોટી.
કરજે તું કર.
આનાથી તો મોટી છે.
તો મેચ નાખી.
મેસ નાખી કે તો તું એ નાખી દે ખાલ.
તમે મેથ્સ નાખો તોય મારી નહીં થાય. આ ડાન્સ કરો ને એ મેથ્સ.
ચા ઉપર ઉપર
અહીંયાથી બનાવી કર. તમે જોડે કરો એકવાર.
જોડે કર, જોડે કર વિડિયો.
વન ટુ જોઈન્ટ, આ જોઈન્ટ કરવાનું. જો હું તમને કહું, તમારા ગ્રુપમાં એક બે જણા મિસ્ટેક કરે, તમારો ડાન્સ બગડશે. એટલે આપણે એને બતાવવાનું, નહીં તો તમારો ડાન્સ બગડશે. Five six seven start. One two, હાથ જોઈન્ટ. યસ, વન ટુ, હાથ જોઈન્ટ. હવે તમે કઈ જગ્યાએ તો આગળથી નીકળો. તમે કઈ આગળથી નીકળો. બસ.
અત્યારે ડાન્સ પ્રેક્ટિસ પતી ગઈ છે. અત્યારે હું આવ્યો છું દૂધ લેવા માટે. હવે દૂધ લઈને પછી જવું છે એક ફંક્શનમાં જમવા માટે. રિયા એમને ઉતારી આવ્યો, અત્યારે ઉતારીને પછી દૂધ લેવા આવ્યો. તમને વાડો બતાવું. બધી ભેંસો, ગાય, ગાય, ભેંસ, આ બાજુ એ ભેંસો. કેટલી ગાય ભેંસ છે?
ગાય ત્રણ ગાયો, ચાર ને ચાર રડીઓ.
ચાર ગાયો તો
ચાર ગાયો ને ચાર રડીઓ.
નડિયો રડી એટલે
રડી રડી હરિયાલીઓ.
બચેડા.
બસ.
ભેંસો.
ભેંસો, હાથ ભેંસો.
દૂધ લઈ લીધું છે અત્યારે. હવે જઈશું ફંક્શનમાં જમવા માટે.
પુષ્પાબેન મહેન્દ્રભાઈ.
ફંક્શનમાંથી ઘરે આવી ગયો તો તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો.